આજ તો ફાઇનલી મેળામાં જઈને થઈ ગઈ તમારી ભાભીથી મુલાકાત અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી અને કોમેડી એક્ટર એવા લવ ઠાકોર જોડે પણ મુલાકાત થઈ ગઈ. તો હેલો ડિયર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો ને? સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો થંબનેલ જોઈને તમને બધાને ખબર તો પડી ગઈ હશે કે આજના વ્લોગની અંદર શું થવાનું છે. છતાં પણ તમને બધાને જણાવી દઉં કે આજે હતી ભાદરવી પૂનમ અને આ બધા જે ભક્તો ચાલીને જાય છે એવી જ રીતે આપણે ચાલીને જવાનું હતું. અમારા વિસ્તારની અંદર એક મોટો મેળો ભરાય છે, ત્યાં રસ્તામાં કેમ્પ તો ઘણા બધા આયા, પરંતુ આ જગ્યા ઉપર આ માણસો જે ખૂબ જ ભાવથી બધા ભક્તોને ઉભા રાખતા હતા અને જે ચા નાસ્તો કરાવતા હતા અને સાથે જે લીંબુ શરબત પીવડાવતા હતા અને બધા માણસો સાથે ચાલતા ચાલતા મેળાની અંદર ક્યારે પહોંચી ગયા એ વાતની તો કઈ ખબર જ ના પડી.
રસ અને પ્રવેશ
પ્રવેશ દ્વારની બાજુમાં જ અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબે બધા માણસોને બેસવા માટે અને ચા પાણી માટેનો કેમ્પ ખોલેલો હતો.
પછી
પછી આપણે લઈ લીધો મેળાની અંદર પ્રવેશ અને શરૂઆતમાં એટલા બધા ભક્તો નતા અને પછી તો એટલી બધી ભક્તોની ભીડ થઈ ગઈ ને કે વાત જ ના પૂછો.
અને
આ દ્રશ્ય તો ખાલી રોડ ઉપરનું જ હતું અને અહીંકણ તો જે નાના મોટી રમકડાની દુકાન હતી અને સાથે સાથે જે બદામ શેક, પકોડી અને બીજી ઘણી બધી જે લારીઓ પણ હતી.
અને
અને મેં મારી જિંદગીની અંદર સૌ પ્રથમવાર આટલી બધી વસ્તી વચ્ચે કેમેરો ઊંચો કરીને જે વ્લોગ શૂટ કર્યો.
તો
આટલી બધી વસ્તી વચ્ચે આપણે ધીરે ધીરે વ્લોગ બનાવતા બનાવતા પહોંચી ગયા માતાજીના મંદિરે.
મન
મંદિરની અંદર પણ ઘણા બધા ભક્તોની ભીડ હતી, છતાં પણ આપણે જેમ તેમ કહીને મંદિરે તો પહોંચી ગયા અને કરી દીધા માં અંબેના દર્શન. પછી આપણે જવાનું હતું મેળાની અંદર ફરવા અને સાચા મેળાની શરૂઆત તો હવે થાય છે.
પછી
હવે તમને કંઈક મેળા જેવું લાગતું હશે.
હવે
આ મેળો અમારા વિસ્તારના સણાદર ગામ ખાતે માં અંબાના સાનિધ્યમાં જે દર ભાદરવી પૂનમના રોજ ભરાય છે અને મેળાની અંદર આવા મોટા મોટા ચકડોળ અને હિંચકા ના હોય એવું તો ક્યારે બને જ નહીં.
અને
અને આ ચકડોળ અને હિંચકાની અંદર બેસવાની જે એસી રૂપિયા ટિકિટ હતી, પૈસા તો તમારા પ્રતાપથી આપણી પાસે ઘણા હતા, પરંતુ જ્યારે હું આ ચકડોળ સામું જોતો તો એ જોઈને જ મને ચક્કર આવતા હતા, એટલા માટે આપણે તેની અંદર બેસવાનું માંડી વાળ્યું.
અને પૈસા હજી
જે આપણે મેળાની અંદર ઘણું બધું જોવાનું છે. તમે આ વ્લોગ છોડીને જતા ના રહેતા, કારણ કે તમે પણ આ વિડીયોની અંદર આવી શકો છો.
મિત્રો
મિત્રો, તમને એક વાત કહેવી છે કે તમારા વિસ્તારની અંદર પણ આવા મેળા ભરાતા હોય તો એની અંદર જરૂરથી જજો, કારણ કે આવા અવસર જે દરરોજ આવતા હોતા નથી.
અને
આ બાજુ જે ઘણા બધા નાના બાળકો એક નાના સ્વિમિંગ પુલમાં હોડિયા ઉપર બેસીને જે ખૂબ જ મજા માણી રહ્યા હતા.
હવે
આપણે મોટા ભાગના મેળાની અંદર તો ફરી રહ્યા હતા અને હવે એક જ મંદિર બાકી હતું જે મિની દ્વારકા તરીકે ઓળખવામાં આવે છે.
હવે
આપણે મંદિરે જતા હતા એવામાં જ આપણી મુલાકાત થઈ ગઈ ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી અને કોમેડી એક્ટર એવા લવ ઠાકોર જોડે, જેમણે ઇન્સ્ટાગ્રામની અંદર બે લાખ અને સાડત્રીસ હજાર ફોલોવર્સ છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને સપોર્ટ કરજો, શેર કરજો, વિડીયોને લાઈક કરજો.
તો આ મંદિરે પણ જે ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવતા હતા અને બાજુની અંદર સારું એવું લોકેશન હતું, એટલા માટે ઘણા બધા માણસો ફોટા પણ પાડી રહ્યા હતા. તો આપણે પણ આ મંદિરે આવીને કરી દીધા દ્વારકાધીશના દર્શન અને તમે પણ કરી લેજો.
હવે
આપણે નીકળવાનું હતું ઘરે, કારણ કે આપણે સવારના જે નવ વાગે મેળાની અંદર આવ્યા હતા અને અત્યારના વાગ્યા હતા ત્રણ.
પછી
પછી તો આ બધી વસ્તીને જે ધીરે ધીરે પાર કરતા કરતા આપણે નીકળવા લાગ્યા ઘર તરફ.
હવે.
હવે કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે તમને આ વ્લોગ કેવો લાગ્યો અને હું તમને મળું એક બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.